વેલ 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 વેલ, માર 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 માર. આ જેવું આગળ. આ આ નહીં બરોબર, આ નહીં, આ નહીં બરોબર, એ નહીં ચાલે. આ જબ્બર હે.
આવું નાટક આદર્યો અહીં.
હા હા, લેબો.
ઓહો, લે લ્યો, તમે વગાડજો.
શું? હા,
હા વગાડો કે સકે આમ કેવું વાગે?
એમ કરશો તું માર ખાવાનું, બહુ માર ખાવાનું.
શું માર ખાવાનું?
જુઓ શું ખબર, આપણે ચાર હો કે એ જ્યાં ઓછે પાટો બંધાઈ દઈએ, જેના માથા પાટો બધે ને લાવી એટલું મારવાનું, મોઢામાં રાખવાનું પીપોડું. ભૂલ એમ પછી તસ કુંકારો કરશે પીપોડું. આ
હા એવું બોલ છે, એવું બોલ છે.
એવું હડો, મજા આવશે તો તો
એવું બોલો.
તો એના બધા પેલા પકાવવું પડશે પણ.
હેડો પકાવો તાન. હેડો
લે પેલા પકાવો, પેલા પકાવો કે પેલા પકાવવું પડશે.
મારા આવું વાગે તમા બધા પો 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 કરે ને મારે કેમ આવું વાગે?
એને હું ખબર એ પીપોડો હોળ ને પૈસા બાચી જી.
એવું
હમ
તમે ભર્યા હતા પૈસા?
આ વધે આલ્યું મૂળો છે ત્યાં હુવાવડ વગરનું લાયો એ. લેડો પકાવો કે
અમારા હુવાવડો પીપોડું લડો આઈ જાઓ.
હવે ગાયડાને મોઢાથી અવાજ હવા નીકળતી ને પછી પીપળું વાગે તાણે.
આ એ વાત સાચી.
દોત જ નહીં જો હવાની આગળ.
પેલા બે દતો છે તો હવા નીકળી જાય,
દોત હોત ને દોત તો સમજી લો કે હવા ચીરો હતો બોખલા એટલે
ફૂસ બહાર નીકળી જાય. હા લે હેડો પકાવો.
જો
જેને કાળો આવે માથે.
જે છેલ્લે વધે માથે હેડ
જો હેલો,
કોઈ નહીં
કોઈ નહીં.
દોતું કાઢી કાઢી.
આ મંગુ લો ચો પાછા કોઈ પાછા ના હેડો વળી પાછા.
પાછો ને હું
હા પાછી ગયા તમે તો.
આપણે કાળો નતું ને.
ચલો એક પાછી ગયા, એક પાછી ગયા. લે હેડો.
હું પાછો
હા લ્યો, હાલો મેલો બરો ઓમો ઓમ કર્યું બરું તરત.
હમુ હમુ ભાઈ, હમુ લે.
જો ચાલે, આ નહીં ચાલે. હા વડી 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 નહીં ચાલે, વડી હેડો.
ના ચાલે મૂળા આવો.
હવે આપણે કાળું ધોળું હોય, ધોળું આવે પાછી
પણ આ તો આ તો પાછી લો કે આ ચાલ છે, આ ચાલ છે ને તે.
ના એ ચાલે હેડ.
લે આવો હેડો.
આજ પાંચ પાંચ કરે.
હે વળી દે જા જા જા.
ઓને હું આદર્યું આજે
રમત નહીં રમવી.
મુકાજો.
આપણા માથા લોકો કાલો મારવાનું મારવાનું.
મોળા મોળા વારો આવ્યો ભાઈ.
અને આ ભાઈને માથા આવી મુળાન, બરાબર? હવે એ જોડે મેદાનમાં ડાયરેક્ટ બધા આડો
ચલો.
માથા અહીં જો કે
નિયમ વાપરી લો પેલા બધા. આ ની ને આ મારેલી લીધી બધે આખી ડિઝાઇન કોરે માટે વાડ કરી લીધી.
હા હા
આ લાઈટ ડેકોરેશન ગોઠવ્યું તું
એના બાર જ્યાં તો એને દસ ઝાપોટો ખાવી પડશે.
ના, એ મેળ ના આવે.
ચમ?
એમ જ મેળ આવે ને બધા બહાર ના જાય પછી ચોકઠાના.
હા, એમ જ બહાર ન જવાનું.
બહાર ના દાર, જો બહાર જો તો વધારાને દસ ખાવી પડશે.
હા તો એમ તો કહું તાણે આ ચોકઠાના અંદર જ રમવાનું બધું.
હા, એ વધારાને દસ ખાવી પડશે. હા
એટલે તમારા માથા એટલે આવું કરવાનું?
હા,
પણ આ ગ્રાઉન્ડ બનાવ્યું કોને?
ગ્રાઉન્ડ અમિત બનાવીએ
આવો આવો ની જ લાગે મન તો.
લેડો.
એ બધું લાગતું લાગશે તો હવે લાગશે.
અડો હોન બોધો હવે.
હા મોળા તાન તમારા માથા તો રૂમાલ મળી ગયો.
ચલો આયા. હા, આવી જાઓ દાદા, આવી જાઓ.
હા લાયા આય ચાલો તાન હવે વારો આવ્યો તમારો.
હા, આવી જાઓ.
વગર બોજ્યો ને તોડ નાખશે.
હોય
હવે દેખાય ને મૂળો તો ઓમ જોહે પાછો ને થોડું દેખાતું છે ને.
પાઘડી કાઢવી તમારે?
ના, મને ના કાઢે બાગડે ના રે.
પાઘડી કાઢવી તો કોઈ કાઢી દી.
બોલો ભાઈ, ન્યા તો દેખાય ને
હા, કમ્પ્લીટ. આ થોડું ઊંચું કરવું છે, રૂમાલ ખુલી દા.
અરે અરે
જીયા હા
અરે કોણી? અરે
ખડા થઈ
જીયા લ્યા
અરે અરે કોણી?
ચોસે પણ
અરે હતા હશે આગળ કેટલા
આ મંગળ બોલતે શરમ આવે. ચો જ્યા જીયા તા શું બતાડતા હતા? બતાડો મત તેતરાજી.
કોઈ ના મારી વાત સાંભળો, એક બીજી વાત કરેલું તમને ને પીપોડું છે મોઢામાં જ રાખવાનું.
હા બોલો. હા
હા,
હા ભાઈ, પીપળું મોઢામાં રાખી ખબર પડે
જો પીપોડું મોઢામાંથી બહાર કાઢ્યું તો એ દસ ઝાપોટો ખાવાની
તો દસ ફોટો. હા હા
જેના મોઢામાં પડે એને માથે
ને દસ ઝાપોટો ખાવાની, બરાબર?
ખડા તાન હવે ચાલુ.
હા, લેવડો ના ભાઈ.
લો એક એક
અડે તો જ વગાડવાનું એમને.
હા, તેતર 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 ભાઈ, તેતર તેતર.
એ જોઈ લે.
એ લેબુ ભાઈ ભાઈ બોલ આયા તા પેલા ખાવાનું, પેલા ઠેલામાં પડ્યું ખાવાનું. એ દેતા તેતર તેતર એ મંગા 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 ચલ જો લે.
有人，
એ કાળિયા, ચલ જો લે,
有人，
ચલ જો કાળિયા. એ લે બા, એ લે બા, એ લે બા, ચલ જો લે. આ ભેથું કરો આખો દાડો યાદ આવે કરે. એ લેબુ લેબુ, એ લેબુ લેબુ, આપણો દોસ્તાર ને, આપણો દોસ્તાર લેબુ. ચાલ જરે કાળિયા. એ મંગા મંગા, શું છે કાળિયા?
ઓય આવી કેવી આવી.
એ કાળિયા, ઓ એ લેબુજી, તો જા.
હમ ઓ
આ આ હાલ આ મેં હાલ મી કના ખાસી બધી હોટીઓ કને મારી મી.
મંગાન
ચો જો મંગો તો હવે મંગાન માથા આલો જાણ. હવે
હડો મંગા,
હવે મંગાન માથા આવ્યો કે ના આવ્યું?
મંગો તોડી નાખશે રે આ બધોને.
આ શોખે તોડી નાખ્યો, મંગાન માથા આવ્યો હવે.
હા લે હડો ને, ઉડિયા ઉડિયા કુલ જેવું કોણ થાય?
હા લે હડો.
લે હડો.
આ અમારે જે ઉડે એમ કુડ ના આવે.
એ થાચી રે થાચી મંગા એટલે
થાચી રે થાચી થાચી ત્યાં કાવડી તાણ.
આ શું તાજી રહ્યા અમે, પણ હવે મંગાન માથા આવ્યું.
આવી માથા આવી, ખોલો.
લો હા હા, જાઓ દાદા જાઓ. આ પકડી રાખો, પીપોડું લાવો.
મારું કોઠે જેવું રમવું પડશે. અડી અડી પીપળો વાગી ખાલી એ રે કે બીજું કોઈ શું જેલે
વેલ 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 માર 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 માર.
શું જેલે લે શું જેલે?
ચપ્પલ નો અવાજ ભાઈ, પીપળો બંધ થઈ ગયો. જોતું નહીં લે.
અમારી ચેનલને આટલો બધો સપોર્ટ આપવા માટે ખૂબ ખૂબ દિલથી આભાર માનીએ છીએ અમારી ટીમ વતી. બોલો.
તો લાઈક કરો.
શેર કરો.
કમેન્ટ કરું.
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બોલો ગુરુ મહારાજ કી.